નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે સરકારી કર્મચારીઓ, પેન્શન અને નિવૃત્ત કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈને સરકારે ખૂબ જ અગત્યની જાહેરાત કરી છે. તેના વિશે આપણે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં મારી જે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમે ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સરકારી કર્મચારી બાબતે કોઈ અપડેટ આવે યા કોઈ નિવૃત્ત કર્મચારી બાબતે, આ આંગણવાડી બાબતે હરેક માહિતી પહોંચાડવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો તો મિત્રો નમસ્કાર મિત્રો, જો તમે કેન્દ્રીય કર્મચારી સરકાર કેન્દ્ર સરકારી કર્મચારી છો તો તમારા માટે સારા સમાચાર મળી રહેશે. તમે જાણતા જ હશો કે તમારા સેલ સેલરી સ્ટ્રક્ચરમાં બદલાવ કરવા કેન્દ્ર સરકાર દર વર્ષ એક પે કમિશન એટલે કે પગાર પંચ લાગુ કરે છે અને તેના આધારે જે કેન્દ્રીય જે કેન્દ્રીય કર્મચારી છે મિત્રો, જે કેન્દ્રીય કર્મચારી છે તેમને તેમને અત્યાર સુધીમાં સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જાન્યુઆરી ઓગણીસો છેતાલીસમાં દેશના પહેલું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું અને છેલ્લું સાતમું પગાર પંચ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે જાહેર કરવામાં આવ્યું હતું. આ કમિશન બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું હતું. હવે આપણા કેન્દ્રીય કર્મચારી આઠમા પગાર પંચ રાહ જોઈ રહ્યા છે અને તેની સાથે મોંઘવારી ભથ્થામાં પણ વધારો થાય તેવી માંગ કરી રહ્યા છે. કન્ફ્યુઝર કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં થશે વધારો. આપ આપણી ભારતીય સરકારના શ્રમ રોજગાર મંત્રાલય દ્વારા ઓગણત્રીસ ફેબ્રુઆરીના દિવસે એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટ જણાવ્યા મુજબ ઔદ્યોગિક શ્રમિકો માટે consumer price index one thirty eight point nine આંકડો છે, જેમાં ઝીરો પોઈન્ટ વનનો વધારો કરવામાં આવ્યો છે. નિષ્ણાતોના કહેવા મુજબ આનો અર્થ થાય છે કેન્દ્રીય કર્મચારી જાન્યુઆરી ચોવીસથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો થયો છે. શ્રમ બ્યુરોના રિપોર્ટ મુજબ જે રિપોર્ટ છે મિત્રો, રિપોર્ટ જે રિપોર્ટ છે તે મુજબ પ્રાઇસ ઇન્ડેક્સમાં ઝીરો એક ટકા વધારો થયો છે, જેમાં પાછળના મહિનામાં સરખામણી થોડો ઘટાડો થયો છે અને કઠિન લેકિન પાછળના વર્ષની સરખામણી ઘણો બધો વધારો થયો છે. સરકાર નવા પગાર પંચ વિશે આ વાત કહે છે કે સરકાર સરકાર જે કહે છે કે કેન્દ્રીય કર્મચારી સંઘ દબાણ વધી રહ્યો છે, તેમ છતાં સરકાર તેમને જવાબ આપ્યા છે કે તેમને નવમા આઠમા પગાર પંચ વિશે વિશે કંઈક વિચાર જે છે વિચાર કર્યો નથી, જેને કારણે કેન્દ્રીય કર્મચારી સંઘ વચ્ચે મતભેદ થયો છે અને ઘણા બધા સંગઠનો સરકારની વિરોધમાં આંદોલન કરી કરી તેવી યોજના બનાવી રહ્યો છે. અને તેની સાથે ભારત તેની સાથે ભારત પેન્શન સમાજ દ્વારા પણ આઠમા પગાર પંચના ગઠનની માંગ કરવામાં આવી રહી છે. જેને જણાવી દઈએ કે કોરોના મહામારીમાં તેમનો અઢાર મહિના ડીએ રોકવા આવ્યું છે, તે એરિયર્સ જાણ થાય તે માટે પણ માંગ કરી રહ્યા છે. Thank you very much.